મામલો છે. સિહોર નગરપાલિકાના ત્રણ કર્મચારીને ફરજ મુક્ત કરી દેવાયા છે. પગાર કૌભાંડ મામલે અધિક કલેક્ટરની આકરી કાર્યવાહી. સુપરવાઇઝર અશ્વિન, અરુણ અને ભરત ગોહિલ ફરજ મુક્ત કરી દેવાયા છે. અશ્વિન અને અરુણ સામે પોલીસ ફરિયાદની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. કલેક્ટર દ્વારા જ આ તાત્કાલિક નિર્ણય લઈ લેવાયો છે, જેમાં ત્રણેય કર્મચારીઓને ફરજ મુક્ત કરી દેવાયા છે. પગાર કૌભાંડ મામલે અધિક કલેક્ટરની આ આકરી કાર્યવાહી હાલમાં સામે આવી રહી છે. ડમી કર્મચારીના પગાર કૌભાંડનો મામલો, ત્રણ કર્મચારીઓને ફરજ મુક્ત કરી દેવાયા છે. નવનીત અમારી સાથે જોડાઈ ગયા છે ભાવનગર. નવનીત, શું હતો મામલો? ત્રણને ફરજ મુક્ત કરાયા છે.
ચોક્કસ જનક, જણાવી દઉં કે ભાવનગર શહેરની અંદર આઠ માસ પૂર્વે એક અરુણ ગોહિલ નામના જે કર્મચારી છે સિહોર નગરપાલિકાના, તે નોકરી છોડીને જતો રહ્યો હતો, પરંતુ જે સુપરવાઇઝર છે અશ્વિન નામનો, તેણે આ જે અરુણ છે તેને સમજાવી કરવી અને નોકરી નહીં છોડવા માટે તેને સમજાવ્યો હતો અને એના ભાઈને એની જગ્યાએ નોકરી ઉપર લગાવ્યો હતો. પરંતુ સિહોરના જે વોર્ડની અંદર જે સફાઈના જે કર્મચારી છે રોજમદાર હોય એની જગ્યાએ અન્ય કર્મચારી છે ભરત ગોહિલ નામનો રાખવામાં આવ્યો હતો ને જેની જેનો ભાંડો છે એ સામાન્ય જે જાગૃત નાગરિક છે તેના દ્વારા પૂછપરછ કરતા ફૂટી ગયો હતો અને આજે સમગ્ર મામલો છે એ બહાર આવ્યો હતો. જોકે આજ જે સમગ્ર મામલે જે તપાસની જે ટીમ છે એ રચવામાં આવી હતી અને અંતે સુપરવાઇઝર અશ્વિન ગોહિલ જે નોકરી છોડીને જતા રહેલા અરુણ ગોહિલ અને એનો જે ડમી કર્મચારી છે એનો ભાઈ જે ભરત ગોહિલ, એને આખરે ફરજ મુક્ત કરવામાં આવ્યા છે અને અરુણ ગોહિલ તેમજ જે સુપરવાઇઝર કર્મચારી અશ્વિન તેની સામે પોલીસ તપાસના આદેશ પણ કરવામાં આવ્યો છે. એટલે કે કહી શકાય કે આગામી દિવસોમાં આવા જે ડમી કર્મચારીઓ છે એના પગ તળે ચોક્કસ રેલો આવે એવી શક્યતાઓ છે.
બિલકુલ બિલકુલ, આભાર નવનીત.
જનક.
તો આપ જોઈ રહ્યા છો, સિહોર નગરપાલિકાના ત્રણ કર્મચારીઓને ફરજ મુક્ત કરાયા છે.